ભુજના ટાઉનહોલ મધ્યે પ્રાકૃતિક ખેતી અને જમીન સંવર્ધન બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
બસ આજે એક જે આ જનીન રૂપાંતરિત ખેતી પાક જે છે એને લઈને એક જે લોકજાગૃતિ કરવા માટેનો આજનો કાર્યક્રમ હતો કે લોકો છે એ આવા પ્રકારના જેનેટિક મોડિફાઈડ બિયારણો કે જે લાંબા ગાળાના નુકસાન જે ખેડૂતોને પણ થતા હોય છે અને આરોગ્યને પણ પ્રભાવિત કરે છે એ પ્રકારના છે, તો આવા પ્રકારના બિયારણો દેશમાં ન આવે અને જો લઈ આવવામાં વિજ્ઞાન કેટલાક એના ફાયદાને કારણે જો એ લેવામાં આવે તો એની પૂરેપૂરી રીતે ખરાઈ થાય અને એક બાયોસેફ્ટી રેગ્યુલેશન એવી બનવો જોઈએ કે જે આવા પ્રકારના તમામ જે કોઈ વિદેશથી આવતા ટેકનોલોજીને લઈને જે દેશની અંદર આવતી હોય તો એની અંદર એક પોલિસી બનવી જોઈએ કે ભાઈ આવું આવશે તો એના માટેના જેનેટિકલી કઈ રીતે ચેકિંગ થશે, કઈ રીતે ખરાઈ થશે અને એના પૂર્ણ પ્રમાણો લેવા જોઈએ અને લેવા પછી આવા દરેક પાકને ઇન્ટ્રોડ્યુસ થાય દેશમાં એવી એક માંગણી પણ આપણે થાય એવા એક જનજાગૃતિનું અભિયાન હતું. એટલે ખેડૂતોને એ જ કહેવાનું છે કે જેમ બીટી કોટન જે 2007થી આવ્યું અને જે શરૂઆતમાં ખેડૂતોને ખૂબ ફાયદાકારક હતું, પરંતુ હવે એ જ બીટી કોટનની અંદર પાછી જે ઈયળો આવતી થઈ ગઈ અને એની અંદર જંતુનાશકો વાપરવાની પાછું થઈ ગયું અને જે 8 મહિનાનો કોટનનો પાક હતો એ આજે સમજી લ્યો કે 4 મહિનાનો થઈ ગયો કે અત્યારે વાતાવરણ ઝેલી શકતો નથી. તો આવું જે બિયારણ છે એ શરૂઆતમાં ફાયદો કર્યો, પણ અત્યારે હવે કિસાનોને ખેતીમાં જો કોટનનો પાક લેવો હોય છે તો એને ખૂબ મુશ્કેલીઓ પડે છે ને જે ફાયદો હતો એ બધો જ ચાલ્યો ગયો છે. તો આ પ્રકારે કોઈ નવા કોઈ પણ તથ્ય હોય એને જાચ્યા વગર કોઈ પણ થોડા લાભાલાભ સારું કરી અને લાંબા ગાળાના પ્રશ્નો ઊભા થાય એવું કોઈ પણ સ્વીકૃતિ કરવી જોઈએ નહીં, એવું હું અપીલ કરું છું.
આપણને બધાને ખબર છે કે જેનેટિકલી મોડિફાઈડ પાકો અને ખોરાક પર્યાવરણ, આરોગ્ય, દેશના બીજ સ્વાતંત્ર્ય, દેશના સાર્વભૌમ, આવતી પેઢીને માટે થઈને અલગ અલગ રીતે નુકસાનકારક છે. અને અત્યારે સુપ્રીમ કોર્ટે ભારત સરકારને જણાવેલું છે કે જીએમ પાકો વિશે રાષ્ટ્રીય નીતિ બનાવવામાં આવે, એમાં રાજ્ય સરકારો, કિસાન નેતાઓ, બાયોટેકનોલોજીસ્ટ, કૃષિ નિષ્ણાતો બધાને પૂછવામાં આવે. જીએમ પાકોના નુકસાનો વિશે પ્રજા જાણે તો પોલિસીની અંદર યોગ્ય રીતે તેને સમાવવામાં આવે. એટલે આજનો જાગૃતિનો કાર્યક્રમ હતો કે જીએમ પાકોનું વિજ્ઞાન શું છે, એનું એ ફૂડ કેવી રીતે બને છે, તેની પાછળના પર્યાવરણ, આરોગ્ય પરના જોખમો શું છે અને લોકોએ પોતાનો નાગરિક ધર્મ કેવી રીતે બજાવવો જોઈએ.
અત્યારે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે પ્રજામાં વ્યાપક જાગૃતિ આવે. જે રીતે બીટી રીંગણને 2009માં રોકવામાં આવ્યા હતા, જેનેટિકલી મોડિફાઈડ રાયડાને 2016 અને 2022માં રોકવામાં આવ્યા હતા. હવે પાકવાર રોકવાનું કામ જો ના કરવું હોય તો ઓવરઓલ નીતિ બાયોસેફ્ટીની બની જવી જોઈએ. આજે પાકો એવા આવી રહ્યા છે, કાલ ઉઠીને પ્રાણીઓને એવી રીતે બનાવવામાં આવે, કીટકોને એવી રીતે બનાવવામાં આવે, સૂક્ષ્મજીવોને બનાવવામાં આવે, તો એક બાયોસેફ્ટી નીતિ બને. દેશની આજુબાજુ એવું કવચ રચવામાં આવે કે મલ્ટીનેશનલ કંપનીઓ, સીડ કંપનીઓ આ બધા આપણા આરોગ્યના ભોગે, આપણા પર્યાવરણના ભોગે, આપણા દેશી બીજના ભોગે કમાઈ ના જાય અને દેશનું લાંબા ગાળાનું ભવિષ્ય ના જોખવાય, તેને માટે થઈને બાયોસેફ્ટી નીતિની ભલામણ કરવા માટે અને તે માટે વડાપ્રધાન અને મુખ્યમંત્રીને પત્ર લખવાની અપીલ કરવા માટે અમે આવેલા છીએ. આ આયોજન પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતો, સંસ્થાઓ, જાગૃત ગ્રાહકો, કિસાન નેતાઓ, દાક્તરો બધાએ ભેગા થઈને કરેલું અને આ એક સામૂહિક અભિયાન હતું. આભાર.
मेरा नाम डॉक्टर सुमन सहाय है और हम एक साइंटिस्ट हैं, एक वैज्ञानिक हैं। जेनेटिक्स मेरा विषय है और हम एक संस्था नामक जीन कैंपेन उसके अध्यक्ष भी हैं। तो आज का कार्यक्रम हम लोग ने यहाँ इसलिए आयोजित किया था क्योंकि देश में इस तरह के जो जीन संशोधित, जिसको जीएम क्रॉप्स भी कहते हैं, और जैसे कि बीटी कपास है, ऐसे खाद्यान्न में भी फसल आ रही हैं जिससे कि खतरा पैदा हो सकता है। तो हमने सुप्रीम कोर्ट का दरवाज़ा खटखटाया था और सुप्रीम कोर्ट से कहा था कि आप सरकार को आदेश दीजिए कि एक नीति बनाए जिसमें कि ये तय हो कि हमारी नीति में कौन सी ऐसी फसलें होनी चाहिए, कौन सी नहीं होनी चाहिए, और ऐसी नीति को बनाने में सबका योगदान होना चाहिए। तो सुप्रीम कोर्ट ने हमारी बात सुनी और हमको एक अच्छा जजमेंट दिया और सरकार को आदेश दिया है कि देश में ऐसे फसलों के लिए, जीएम क्रॉप्स के लिए, ख़ासतौर से खाद्यान्न की फसलों के लिए एक पॉलिसी बननी चाहिए, एक नेशनल पॉलिसी बननी चाहिए और इस पॉलिसी में सब लोगों से राय लेके और तब बनानी चाहिए। ये नहीं कि आप चार लोगों के एक्सपर्ट्स की राय लेके बना लें, उपभोक्ता हैं और लोग हैं। तो इसी कार्यक्रम के लिए हम आए थे कि लोगों को जागरूक करें, लोगों को बताएं कि ऐसा एक मौका मिला है, माननीय सुप्रीम कोर्ट की वजह से हमको अधिकार मिला है कि हम सरकार से कहें कि हमको ऐसी नीति चाहिए, उसमें ऐसा होना चाहिए, ऐसा नहीं होना चाहिए। तो ये लोगों तक ये बात पहुंचानी बहुत ज़रूरी थी। तो गुजरात में हमने 4 शहरों का अभी दौरा किया है, अहमदाबाद से, भावनगर से, राजकोट से, आज यहाँ भुज में आके, और इसी उम्मीद से कि ये चर्चा करते हैं, जब लोगों से बात करते हैं तो लोगों को ये जागरूकता पैदा होगी और उनको ये लगेगा कि हाँ, हमारा भी योगदान इसमें होना चाहिए और हम योगदान इसमें करेंगे। अगर ऐसा होता है, जो कि हम उम्मीद करते हैं, तो ऐसा तब एक अच्छी नीति बनेगी, सबकी राय लेके एक अच्छी नीति बनेगी और वही हम लोग चाहते हैं।
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.